રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો, જય શ્રી કૃષ્ણ. પશુપાલક મિત્રો, ભૂલચૂક માફ કરજો અને આવો આપણે વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, આજની વાત કરીએ તો આજે આપણે ઘણી બધી ગાયો અને ભેંસો વેચવાની છે, તો વિડીયોની અંદર બન્યા રહેજો. એમાંની નંબર એકની વાત કરીએ તો મિત્રો, આ ગાયને આપણે વેચવાની છે. આ ગાયની માહિતીની વાત કરીએ તો આ ગાય ટાઈમનું છથી સાત લીટર દૂધ કરે છે અને એની સાથે તમે આ જોઈ શકો છો કે આ ગાયની સાથે વાછરડીને પણ આપવાની છે. ગાયના વેતરની વાત કરીએ તો મિત્રો, આ ચોથું વેતર છે અને પશુપાલક મિત્ર આપણને જણાવે છે કે કોઈ પણ ભાઈને આ ગાય લેવું હોય તો આ પશુપાલક મિત્રને તમે આ સમયગાળા દરમિયાન કોલ કરી શકો છો. એમને કોલ કરવાનો સમય ત્રણથી છનો છે. સરનામાની વાત કરીએ તો મિત્રો, તાલુકો છે લોધિકા અને જિલ્લો છે રાજકોટ. એકદમ શાંત સ્વભાવની અને ઘરાવ ગાય છે. કોઈ પણ ભાઈને ગાય પસંદ આવતી હોય અને લેવું હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે પહેલા નંબરનું કોષ્ટક છે એ પહેલાં જ નંબરના કોષ્ટકની અંદર આ ગાયના માલિકનો મોબાઈલ નંબર આપી દીધેલ છે. પશુપાલક મિત્રો, નવીનતામાં તમને જણાવું તે કે કોઈ પણ ભાઈને પોતાની ગાય ભેંસ વેચવા માટે આપણી યુટ્યુબ ચેનલની અંદર ફ્રીમાં વીડિયો મુકાવવો હોય તો તમારી જે પણ તમારે ગાય ભેંસ વેચવાની હોય તેના ચારથી પાંચ ફોટા, એક વીડિયો, કિંમત, સરનામું લખીને આ આપણી યુટ્યુબ ચેનલનો વોટ્સઅપ નંબર છે, આ વોટ્સઅપ નંબર ઉપર મને મોકલાવી આપવું. તમારી વીડિયો એકદમ ફ્રીમાં મૂકવામાં આવશે. એના પછી મિત્રો વાત કરીએ તો આ એચએફ ગાયને વેચવાની છે. હાલમાં બે દિવસની વિવાયેલી છે. હાજર દૂધ આઠ લીટર છે અને વેતર બીજું છે. ખૂબ જ શાંત સ્વભાવની અને ઘરાવ ગાય છે મિત્રો. સસ્તી અને સારી કિંમતે આપી દેવાની છે. સરનામું છે ગામ કુવાતા, તાલુકો દિયોદર. પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે બીજા નંબરનું કોષ્ટક છે એની અંદર આ ગાયના માલિકનો મોબાઈલ નંબર છે. ત્યારબાદ મિત્રો ત્રીજા નંબરની વાત કરીએ તો હાલમાં આ ભેંસને વેચવાની છે. ભાઈના બતાવ્યા મુજબ આ દસ દિવસની કાચી છે અને એકદમ ઘરાવ અને શાંત સ્વભાવની મિત્રો આ ભેંસ છે. હાલમાં ત્રીજું વેતર છે અને દસ દિવસની કાચી છે. અંદાજિત કિંમત પંચોતેર હજાર રાખેલ છે અને મિત્રો પશુપાલક મિત્ર જણાવે છે કે કોઈ પણ ભાઈને લેવું હોય તો કિંમતમાં ફેરફાર થઈ જશે. મિત્રો હાલમાં સરનામાની વાત કરીએ તો તાલુકો છે દિયોદર અને જિલ્લો છે બનાસકાંઠા. અને જો કોઈ ભાઈને આ ભેંસ લેવી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે ત્રીજા નંબરનું કોષ્ટક છે એ કોષ્ટકની અંદર આ ભેંસના માલિકનો મોબાઈલ નંબર આપી દીધેલ છે.
એના પછી મિત્રો નંબર ચારની વાત કરીએ તો હાલમાં સસ્તી અને સારી ક્વોલિટીની આ એચએફ ગાયને વેચવાની છે. હાલમાં દસ દિવસની વિવાયેલી છે અને હાલમાં બીજું વેતર છે. ભાઈએ અંદાજિત કિંમત પિસ્તાલીસ હજાર રાખેલ છે અને કિંમતમાં બિલકુલ ફેરફાર થઈ જશે. હાલમાં મિત્રો હાજર દૂધની વાત કરીએ તો આઠ લીટર દૂધ હાજર છે અને સરનામાની વાત કરીએ તો ગામ છે કુવાતા અને જિલ્લો છે બનાસકાંઠા. ખૂબ જ શાંત સ્વભાવની મિત્રો આ એચએફ ગાય છે. જો કોઈ પણ ભાઈને લેવું હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે ચોથા નંબરનું કોષ્ટક છે એ કોષ્ટકની અંદર આ ગાયના માલિકનો મોબાઈલ નંબર આપી દીધેલ છે. એના પછી મિત્રો પાંચમા નંબરની વાત કરીએ તો પાંચમા નંબરની અંદર સસ્તા ભાવે આ ભેંસને વેચવાની છે. હાલમાં મિત્રો પહેલું વેતર છે અને બે દિવસની વિવાયેલી છે. ભાઈના બતાવ્યા મુજબ એક આંચળમાં દૂધ ઓછું આપે છે એટલે ભાઈએ અંદાજિત કિંમત પિસ્તાલીસ હજાર રાખેલ છે, તેમાં પણ ફેરફાર થઈ જશે. હાલમાં મિત્રો આ ભેંસના સરનામાની વાત કરીએ તો તાલુકો છે દિયોદર અને જિલ્લો છે બનાસકાંઠા. અને જો કોઈ પણ ભાઈને આ ભેંસ લેવું હોય તો ભાઈનો મોબાઈલ નંબર પાંચમા નંબરનું કોષ્ટક છે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તેમાં આપી દીધેલ છે. નંબર છની વાત કરીએ તો મિત્રો આ લાલ ગીર ગાયને વેચવાની છે. ખૂબ જ શાંત સ્વભાવની ગાય છે. વેતર છે મિત્રો ત્રીજું અને પચીસ દિવસની ગાભણી છે. ભાઈનું કહેવું છે કે મને કોલ કરશો તો સાથે બીજી પણ એક ગાય અને એક વાછરડી આપવાની છે, એટલે કે કુલ ત્રણ પશુઓ આપવાના છે અને અંદાજિત કિંમત અઢાર હજાર રાખેલ છે આ ત્રણેય પશુઓની. હાલ મિત્રો સરનામાની વાત કરીએ તો તાલુકો છે માળિયા અને જિલ્લો છે જુનાગઢ. પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે છઠ્ઠા નંબરનું કોષ્ટક છે તેમાં આપી દીધેલ છે. તો આ ગાયો અને વાછરડી લેવા માટે તમે ત્યાં જઈને કોલ કરી શકો છો. ત્યારબાદ મિત્રો સાતમા નંબરની વાત કરીએ તો આ લાલ કાબરી ગીર ગાયને વેચવાની છે. ખૂબ જ શાંત સ્વભાવની અને ખૂબ જ વ્યવસ્થિત સરની આ બીજા વેતરમાં ગાય છે મિત્રો. અને ભાઈનું કહેવું છે કે સાથે બે મહિનાની ગાભણ છે અને ભાઈ આપણને વધારે પડતી માહિતી આપતા જણાવે છે કે આ ગાયની સાથે બીજી પણ એક ગાય અને એક વાછરડી એમ કુલ ત્રણેયને આપવાની છે. અને આ ત્રણેય એટલે કે બે ગાય અને એક વાછરડી આ ત્રણેયની કિંમત અઢાર હજાર રાખેલ છે, જેમાં કોઈ પણ ભાઈને લેવું હોય તો કિંમતમાં ફેરફાર થઈ જશે. હાલ મિત્રો સરનામાની વાત કરીએ તો ગામ છે ગાંચેલા અને જિલ્લો છે જુનાગઢ. પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે સાતમા નંબરનું કોષ્ટક છે તેમાં આપી દીધેલ છે, તો તમે ત્યાં જઈને પશુપાલક મિત્રને કોલ કરી શકો છો. નંબર આઠ ઉપર મિત્રો દમદાર અને ટોપ ક્લાસ ક્વોલિટીની આ એચએફ ગાયને વેચવાની છે. મિત્રો વિડીયોના માધ્યમથી હું તમને આ ગાય પૂરી બતાવવાનો પ્રયત્ન કરું છું.
મિત્રો, આ એચએફ ગાયની માહિતીની વાત કરીએ તો આ ગાય હાલમાં દસ દિવસની કાચી છે અને ખૂબ જ વ્યવસ્થિત સરની અને શાંત સ્વભાવની મિત્રો એવી આ ગાય છે. જો કોઈ પણ ભાઈને લેવું હોય તો સરનામાની વાત કરીએ, ગામ છે રૂપાલ અને તાલુકો છે વડગામ. વધારે પડતી માહિતી પૂછવા માટે મિત્રો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે આઠમા નંબરનું કોષ્ટક છે તેમાં આ ગાયના માલિકનો મોબાઈલ નંબર આપી દીધેલ છે, તો તમે ત્યાં જઈને કોલ કરી શકો છો. એના પછી મિત્રો નવમા નંબરની વાત કરીએ તો એક જ પશુપાલક મિત્રની બે ભેંસ અને એક પાડી વેચવાની છે. તો મિત્રો આ ભેંસ અને આ પાડી છે, આ બંને ભેંસો અને આ પાડી એક જ પશુપાલક મિત્રની છે. જો કોઈ પણ ભાઈને લેવું હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે નવમા નંબરનું કોષ્ટક છે એ કોષ્ટકની અંદર આ બંને ભેંસ અને એક પાડીના માલિકનો મોબાઈલ નંબર આપી દીધેલ છે. ભાઈએ આપણને વધારે પડતી માહિતી આપી નથી, તો મિત્રો ભૂલચૂક માફ કરજો. વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણા બધા જ ગ્રુપોમાં અને તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરી દેજો. આપણે મળશું એક નવા વિડીયોની સાથે.